નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે સોમવારે પવિત્ર શ્રાવણ માસમાં ગાંધીનગર ધોલેશ્વર મહાદેવ ખાતે ભગવાન શંકરના દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ ભોળાનાથના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. શ્રી દોતોર સત્તાવીસી ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ, ગાંધીનગર દ્વારા અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થી પુરસ્કાર, સ્નેહમિલન અને સાંસ્કૃતિક કાર્યક્રમ વેડ સ્કૂલ ફોર એક્સલન્સ, પેઠાપુર ખાતે યોજાયેલ. સદર કાર્યક્રમમાં સમાજના બ્રહ્મ બંધુઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધેલ. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કુ જાહ્નવી વ્યાસે કરી. વિદ્યાર્થીઓને શ્રી શૈલેષભાઈ રાજગોર દ્વારા ઇનામ આપી પુરસ્કૃત કર્યા. આ પ્રસંગે પ્રમુખ શ્રી ભાવેશભાઈ વ્યાસે પ્રેરક ઉદ્બોધન કર્યું અને સમાજના સંગઠન અને વિકાસ માટે માર્ગદર્શન આપેલ. મહામંત્રી શ્રી રોહિતભાઈ પંડ્યા, ડોક્ટર સંદીપભાઈ પાઠક, કશિશ પંડ્યા વગેરેએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યા. ભોજનના દાતા શ્રી રાજેન્દ્રભાઈ જોશી હતા. કાર્યક્રમ સફળ બનાવવા ભરતભાઈ રાવલ, શત્રુઘ્નભાઈ પંડ્યા, મિથુનભાઈ પંડ્યા, દર્શનાબેન જોશી, કલ્પનાબેન રાવલ, વિભૂતિબેન રાજગોરે મદદ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ધર્મેન્દ્રભાઈ પંડ્યાએ કરેલ. ગાંધીનગર જિલ્લા મંડપ એસોસિએશનના ચાંદખેડા વિભાગના ઉમિયા મંડપ ડેકોરેશનના માલિક અને ચાંદખેડાના પ્રમુખ શૈલેષભાઈ પટેલના મોટાભાઈ દેવેન્દ્રભાઈ પટેલની ચિરવિદાય થતા તેઓ પરિવાર સુરક્ષા કવચના સભ્ય હતા. તેમને ગુજરાત મંડપ એસોસિએશનના એક અભિગમથી પરિવાર સુરક્ષા યોજના લાભ રૂપિયા સાત લાખનો ચેક ગુજરાત મંડપ એસોસિએશનના ખજાનચી ભીખાભાઈ જયસ્વાલ તથા હસમુખભાઈ પટેલના વરદ હસ્તે આપવામાં આવ્યો હતો. આ દુઃખના સહભાગી થવા ગાંધીનગર જિલ્લા એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ દવે, મહામંત્રી ભવાનસિંહ વાઘેલા, કલોલ પ્રમુખ સત્યેન્દ્રપાલસિંહ ખંડુજા, દહેગામ પ્રમુખ ભવાનભાઈ પટેલ, ચાંદખેડાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, પ્રવીણભાઈ દુલેરા, અજયભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. બંને એસોસિએશન વતી નરેશભાઈ દવે, ભીખાભાઈ જયસ્વાલ પરિવારને માહિતી તથા સાંત્વના આપી હતી. ગાંધીનગર જિલ્લા કક્ષાની ખો ખો સ્પર્ધા શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડા મુકામે યોજાઈ, જેમાં અંડર ઓગણીસ અને અંડર સત્તર ભાઈઓ માંગ પ્રથમ ક્રમાંક અને અંડર ઋણ ચૌદ ભાઈઓ માંગ દ્વિતીય ક્રમાંક ખો ખો સ્પર્ધામાં શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડાના સૌ ખેલાડીઓએ પ્રાપ્ત કર્યો છે. જિલ્લા કક્ષાએ વિજયી બની હવે રાજ્ય કક્ષાનું પ્રતિનિધિત્વ કરશે તે બદલ શ્રી કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી શ્રી તેમજ કારોબારી સદસ્યશ્રીઓએ, શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદકુમાર પાંડેશ્રીએ તેમજ સમગ્ર શાળા પરિવારે ભાઈઓની ટીમને શુભેચ્છાઓ પાઠવી તેમજ તેમના માર્ગદર્શક એવા શ્રી દલસંગભાઈ ચૌધરીને બિરદાવ્યા.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી અને ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલમાં ઇન્વેસ્ટિચર્સ સેરેમની તથા એનએસએસના એકસો સ્વયંસેવકનો પ્રતિજ્ઞા કાર્યક્રમ ગત દસ ઓગસ્ટના રોજ સેક્ટર ત્રેવીસ કડી કેમ્પસ સ્થિત ખીમજી વિશ્રામ હોલમાં યોજાયો હતો, જેમાં શાળાની હેડ ગર્લ અને હેડ બોય, ક્લાસ વાઇઝ મોનિટર તથા વોલન્ટિયર્સને બેજ પહેરાવી શાળામાં શિસ્ત જાળવવા માટે શપથવિધિ યોજાઈ હતી. શાળાના એનએસએસના એકસો વિદ્યાર્થી સ્વયંસેવકોને સમાજ સેવા માટે શપથગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. હેડ ગર્લ તરીકે ધોરણ બાર બી કોમર્સની વિદ્યાર્થીની ગાયત્રીબા પરમાર તથા હેડ બોય તરીકે ધોરણ બાર એ કોમર્સના વિદ્યાર્થી આકાશ સિંઘની નિયુક્તિ કરી તેમને અતિથિ મહોદયના હસ્તે બેજ ધારણ કરાવવામાં આવ્યા હતા. સમારંભના અતિથિ વિશેષ તરીકે શ્રી વિષ્ણુ ચૌહાણ, સાઈ, ક્રાઇમ બ્રાન્ચ વડોદરાએ ઉપસ્થિત રહીને શિસ્ત અને લીડરશીપ ઉપર પોતાનું પ્રેરક પ્રવચન આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચયને મહેમાનોનો શાબ્દિક પરિચય કરાવી તેમની ઉપસ્થિતિને બિરદાવી વિદ્યાર્થીઓને શિસ્તની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા માટે આહવાન કર્યું હતું. શાળાના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર નરેશભાઈ ચૌધરીએ ભારતમાં એનએસએસની શરૂઆતથી લઈને શાળાના વિદ્યાર્થી સ્વયંસેવકો દ્વારા શાળા અને સમાજમાં એનએસએસ દ્વારા થતી વિવિધ પ્રવૃત્તિઓનો પ્રેરક પરિચય કરાવ્યો હતો. સમારંભમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકશ્રીઓ તથા વાલીશ્રીઓએ એનએસએસ સોંગનું જોશપૂર્વક ગાન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન ધોરણ બાર એ કોમર્સની વિદ્યાર્થીની પલક દવે તથા ધોરણ બાર એસ બે ના વિદ્યાર્થી અભી અમૃતિયાએ કર્યું હતું. શાળાની શિક્ષિકાઓ ડોક્ટર સ્નેહા પટેલ, શિલ્પા તન્ના તથા તૃપ્તિ હજારેએ શાળાના શિક્ષકોની લાયકાત અને વિશિષ્ટ સિદ્ધિઓનો પરિચય કરાવ્યો હતો. અંતમાં રાષ્ટ્રગીત ગાઈને સમારંભની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ બે પંચદેવ મંદિરે બહેનો દ્વારા પવિત્ર શ્રાવણ મહિના દરમિયાન નિત્ય નવા નવા શણગાર દ્વારા હિંડોળા દર્શન સજાવવામાં આવે છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી જ હર્ષ ઉલ્લાસથી ભગવાનના દર્શન અને ભક્તિનો લાભ લઈ રહ્યા છે. શિવજીને બેલીપત્ર અને જલાભિષેક સાથે શિવ ભક્તો જપ, તપ અને ભક્તિ કરી રહ્યા છે. મંદિરને વિશેષ શણગાર કરવામાં આવે છે. દરરોજ સાંજે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી શિવ મહિમા સ્તોત્ર કરવામાં આવે છે. નિત્ય વિશેષ પ્રકારનો પ્રસાદ ભક્તો દ્વારા વિતરણ પણ કરવામાં આવે છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના તરફથી તારાપુર સ્થિત પ્રાથમિક શાળામાં જાહેર જનતા માટે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ તથા સર્વ રોગ નિદાન કેમ્પ, જેવા કે હાડકાંના રોગ, બાળકોના રોગ, ડાયાબિટીસ, બીપી, સ્ત્રીરોગ નિષ્ણાંત, હૃદય રોગ નિદાન વગેરે કેમ્પનું આયોજન કરવામાં આવેલ. કેમ્પમાં એક્સરે, ચશ્મા વિતરણ તથા મહિલાઓ માટે પેપ ટેસ્ટના પણ આયોજન કરવામાં આવેલ. કુડાસણ સ્થિત સ્કાય સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર બોની ગજ્જર અને દેવી ગજ્જર તથા જે કે હોસ્પિટલના ડોક્ટર કિશન પટેલ, ડોક્ટર ઝિંકલ પટેલ, ડોક્ટર હયાતી પટેલ તથા લાયન્સ ઓગણજ હોસ્પિટલના ડોક્ટરની ટીમે સેવા આપેલ.
તારાપુર ગામના સરપંચ શ્રી મનુજી ઠાકોર, શાળાના આચાર્ય ઉષાબેન મોદીનો સહયોગ પ્રાપ્ત થયેલ. આ કાર્યક્રમમાં zone chairman Chandaben Yadav, cabinet officer Mahendrabhai Thakkar, Mamtaben Raval ઉપસ્થિત રહેલ. ફેમિના ક્લબના પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે મંત્રી મિતલબેન રાણાએ હાજર સૌનો આભાર વ્યક્ત કરેલ. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીની પ્રેરણાથી આર્ટ ઓફ લિવિંગ પરિવાર તરફથી સમગ્ર રાષ્ટ્ર તથા વિવિધ દેશમાં રુદ્ર પૂજાનું આયોજન થાય છે. તે અન્વયે સેક્ટર બે માંગ અનિલભાઈ તથા સ્મિતાબહેનના નિવાસસ્થાને રુદ્ર પૂજા સંપન્ન થઈ, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.